નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું ગુજરાતમાં ફરીથી સિસ્ટમે વળાંક લીધો છે અને મિત્રો ગુજરાતમાં વાવાઝોડું ખૂબ જ નજીક આવતું જાય છે અને ગુજરાતની અંદર 10 દિવસની અંદર ધોધમાર વરસાદ અને વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો 10 દિવસ. અને ગુજરાતમાં મિત્રો જોઈએ તો ગુજરાત પાસે વાવાઝોડું પહોંચવામાં આવ્યું છે અને ગુજરાતથી થોડાક દિવસ આગું ગયું હતું ને ગુજરાતમાં આટલા વિસ્તારમાં આટલો ધોધમાર વરસાદ આવશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, તો વિડીયો છેક સુધી જોજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો નાલિયા છે અને ગાંધીધામ, દ્વારકા, જામનગર, તાન, અહેમદાબાદ, વડોદરા અને જુનાગઢ, ભાવનગર અને સુરત જેવા વિસ્તારોમાં આજના વિડીયો મિત્રો વાત કરવાની છીએ. દાહોદ જેવા વિસ્તારમાં પણ વાત કરવાના છીએ અને ઉના છે, વલસાડ છે, સુરત છે અને નાસિક જેવા વિસ્તારોનો પણ આજના વિડીયો મિત્રો વાત કરવાના છીએ. અને પાઘર છે, પુણે છે, અહેમદાબાદ છે અને પાઘર જેવા વિસ્તારોમાં પણ આપણે આજના વિડીયો મિત્રો વાત કરવાની છીએ. તો વિડીયોને છેક સુધી જોજો અને પણજી જેવા વિસ્તારમાં પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે દ્વારકા જિલ્લાની અંદર, તો મિત્રો દ્વારકા જિલ્લાની અંદર જોઈ શકો છો ત્યાં ઓછો વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. ઓખા છે, ભાટિયા છે, ખંભાળિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને શિશિલ છે, ભાણવડ છે, પોરબંદર છે, કુટિયાના અને ઉપલેટા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. ત્યાં 3 દિવસ ધોધમાર વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રોને. કચ્છ છે, જુનાગઢ છે, કેશોદ છે, માર્ગો જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને 8થી 10 દિવસની અંદર ત્યાં પણ ધોધમાર વરસાદ આવી શકે. અને મિત્રો વેરાવળની અંદર વાવાઝોડું ખૂબ જ નજીક દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે વાવાઝોડું જોઈએ તો આપણે 300 કિલોમીટર દૂર પણ છે. અને મિત્રો આ વાવાઝોડાનું નામ છે શક્તિ વાવાઝોડું. અને મિત્રો વાત કરીએ કે બીજા ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવશે તો મિત્રો કોડીનોર છે, ઉના છે અને જેવા વિસ્તારમાં દીવ, ગીર, ગાંધડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો ગીર નેશનલ પાર્ક અને જામવાલા, સાસણગીર, તલાલા અને તુલસીશ્યામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. જીરા છે અને વિસાવદર જેવા વિસ્તારમાં પણ વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે ત્યાં ધોધમાર વરસાદ આવી શકે અને બિલખી જેવા વિસ્તારમાં, બિલખા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને જૂનાગઢ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને ધોરાજી જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં 5 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને 10 તારીખ સુધી ધોધમાર વરસાદ આવી શકે. અને ગોંડલ છે અને ભુનાવાવ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો વાત કરીએ કે લાલપુર છે, ખાડવા છે, રાજકોટ છે અને સાપર છે, વેરાવળ જેવા વિસ્તારમાં પણ આપણે જોઈએ તો મિત્રો ત્યાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વધારેમાં વધારે જોઈએ તો મિત્રો જામનગર છે, વસાઈ છે અને સિક્કા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અને ક્યાં તારીખ 10 તારીખ સુધી ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. જામવાલી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને મિત્રો ગુજરાતની અંદર 10 તારીખ સુધી ધોધમાર વાવાઝોડું અને વરસાદ અને વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. અને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પણ રહી હતી. અને જોડિયા જેવા વિસ્તારમાં જોઈએ તો જોડિયા છે, ધારોડ છે, પિથોડ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે. અને મિત્રો મોરબી જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે બીજા માલવાની જેવા વિસ્તારમાં અને કુડા છે, હાલવદ છે અને માલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો પાટડી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને સાબલી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ સાથે વાવાઝોડાની પણ આગાહી રહેવાની છે મિત્રો. વાત કરીએ કે બીજા વિસ્તારોમાં તો મિત્રો બીજા વિસ્તારોમાં આપણે જોઈએ તો મિત્રો દાલદી છે, તાન છે અને ટોડાલી છે, ડોડાલી જેવા વિસ્તારમાં અને ચોટીલા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જસદણ છે, બાબરા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વિસાવાદ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને લાતી જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો 7 દિવસ વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને શક્તિ વાવાઝોડું મિત્રો ગુજરાતની અંદર 10 તારીખ સુધીમાં એન્ટ્રી લઈ શકશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જેસર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ, જેસર પાલીતાણા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને અમરેલી જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને ખંભા જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં મોટું વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. મહુવા તાલુકાની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા પણ રહેવાની છે. અને ખાડસોલિયા છે, તલાજા છે, પાલીતાણા છે, અલંગ છે જેવા વિસ્તારમાં મિત્રો સખત 2 કલાક વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં 2થી 3 ઇંચ વરસાદ આવવાની શક્યતા પણ ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને મિત્રો વાત કરીએ કે ભાવનગર જેવા વિસ્તારમાં જોઈએ તો ભાવનગર છે, બુધેલ છે અને ખાડસોલિયા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને શિહોર જેવા વિસ્તારમાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે વધારેમાં વધારે વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને રાનપર છે અને ગાપર છે જેવા વિસ્તારમાં પણ, ધંધુકા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને બોટાદ છે, બારવાલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નળ સરોવરની વાત કરીએ તો મિત્રો નળ સરોવરની અંદર રાનઘા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને લખતર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને માંડલ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને વિરમગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને કાલકોલ છે, કાડી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે અહેમદાબાદ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો જ્યાં મિત્રો 2થી 3 કલાક વરસાદ રહેવાની છે મિત્રો અને 8થી 10 દિવસની અંદર ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને અમદાવાદની અંદર ધોધમાર વરસાદ આવવાની શક્યતા પણ રહેવાની છે મિત્રો. અને સિસ્ટમ સક્રિય થઈ ત્યારથી અમદાવાદથી ગુજરી હતી ને ત્યાં પણ ધોધમાર વરસાદ આવ્યો હતો. અને મિત્રો, હવે વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ, જંબુસર જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે. અને અહેમદાબાદ છે, ધોલકા છે જેવા વિસ્તારમાં પણ અત્યારે પણ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે ને ત્યાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ કે અમોદ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વાવાઝોડાની અસર ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો, અને ત્યાં ધોધમાર વરસાદ પણ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે હવે સુરત જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો સુરત છે, ભરૂચ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વલસાડ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને દાહોદ જેવા વિસ્તારમાં અને નાસિક છે, અલવા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને તાને જેવા વિસ્તારમાં જોઈએ ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, ત્યાં વાદળી એલર્ટ વધારેમાં વધારે દર્શાવવામાં આવી છે. મુંબઈ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને મુંબઈમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે અને પેન છે, રોહા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો ડાપલી જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના પણ દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ગુજરાતની અંદર મિત્રો 8થી 10 દિવસ વાવાઝોડાની અસર જોવા મળશે તો મિત્રો મુંબઈ જેવા વિસ્તારમાં 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે ઉત્તર ગુજરાતની અંદર તો ઉત્તર ગુજરાતમાં હમણાં મિત્રો વાત કરીશું અને એ પહેલાં વાત કરી લઈએ તો શક્તિ વાવાઝોડું મિત્રો અત્યારે 3 જગ્યાએ બંધાવવામાં આવ્યું છે. મિત્રો, કચ્છ જેવા વિસ્તારમાં પણ શક્તિ વાવાઝોડાની અસર ખૂબ જ વધારે જોવા મળી હતી. અને વાત કરીએ સૌપ્રથમ મિત્રો લખપત જેવા વિસ્તારમાં તો ત્યાં મિત્રો જિલ્લા થોડાક જિલ્લાની મિત્રો વાત કરીએ તો ઘાવર જેવા વિસ્તારમાં, નાલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, ભુજ છે, માધવી જેવા વિસ્તારમાં, માંડવી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગાંધીધામ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને તુના જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભસાવ જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો મિત્રો ભસાવ જેવા વિસ્તારમાં પણ 2થી 3 કલાક વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને 10 તારીખ સુધી ધોધમાર વરસાદ આવવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને માતાનો મઢ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. જ્યાં અને કચ્છનું રણ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. 8-10 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે, કારણ કે દિવાળી સુધી ધોધમાર વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ આવી હતો અને અત્યારે પણ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. 10 દિવસ મોટી આગાહી રહેવાની છે ગુજરાતની અંદર મિત્રો. અને જોઈએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે. આપણી આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ આવ્યો હતો અને મિત્રો ગુજરાતમાં 100ની ગતિએ, 100થી 110ની ગતિએ ધોધમાર વરસાદ પણ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો અત્યારે 100ની ગતિએ વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે અને જલ્દીમાં જલ્દી ગુજરાતમાં એન્ટ્રી લઈ શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગભરાવાની વાત નથી, કારણ કે દરિયા સમુદ્રી ખેડવા માટે અત્યારે સાવધાન રહેજો, સતર્ક રહેજો. જય હિન્દ, જય ભગત, નમસ્કાર. અને વિડીયો સારો લેજો તો આપણી પોતાની channel tech news Gujarat subscribe કરો.